શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઋષિ પંચમીના દિવસે બે મુખ્ય કથાઓ સાંભળવામાં આવે છે. પહેલી પૌરાણિક કથા અનુસાર વિદર્ભ દેશમાં ઉત્તક નામનો એક સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની અત્યંત પતિવ્રતા નારી હતી, જેનું નામ સુશીલા હતું. તે બ્રાહ્મણને એક પુત્ર અને એક પુત્રી હતા. જ્યારે તેની પુત્રી લગ્નની ઉંમરે પહોંચી ત્યારે તેણે સમાન કુળના યોગ્ય વર સાથે તેની પુત્રીનું લગ્ન કરાવ્યું. પરંતુ દેવયોગથી થોડા જ દિવસોમાં તે પુત્રી વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પોતાની પુત્રી સાથે ગંગા નદીના કિનારે ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા. એક દિવસ જ્યારે બ્રાહ્મણની પુત્રી સૂતી હતી ત્યારે તેનું શરીર જંતુઓથી ભરાઈ ગયું. પુત્રીએ આ બધી વાત તેની માતાને જણાવી. માતાએ પોતાના પતિને આ બધું કહીને પૂછ્યું, હે પ્રાણનાથ, મારી સાધ્વી પુત્રીની આવી દશા કેમ થઈ? ત્યારે બ્રાહ્મણે સમાધિ દ્વારા આ ઘટનાનું કારણ જાણીને કહ્યું કે પૂર્વ જન્મમાં પણ આ આપણી પુત્રી બ્રાહ્મણી હતી. તેણે રજસ્વલા થયા બાદ વાસણોને સ્પર્શ કર્યો હતો. આ જન્મમાં પણ તેણે લોકોની જોત જોતામાં ઋષિ પંચમીનું વ્રત નથી કર્યું, આથી તેના શરીરમાં જંતુઓ પડ્યા છે. ધાર્મિક શાસ્ત્રોની માન્યતા અનુસાર રજસ્વલા સ્ત્રી પ્રથમ દિવસે ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાતીની અને ત્રીજા દિવસે ધોબણની જેમ અપવિત્ર હોય છે. તે ચોથા દિવસે સ્નાન કરીને જ શુદ્ધ થાય છે. જો તે શુદ્ધ મનથી ઋષિ પંચમીનું વ્રત કરે તો તેના બધા દુઃખો દૂર થઈ જશે અને આગલા જન્મમાં તેને અટલ સૌભાગ્ય પ્રાપ્ત થશે. પિતાની આજ્ઞાથી તે પુત્રીએ વિધિપૂર્વક ઋષિ પંચમીનું વ્રત અને પૂજન કર્યું. તેના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ગઈ. આગલા જન્મમાં તેને અટલ સૌભાગ્ય સાથે અક્ષય સુખોનો ભોગ પણ મળ્યો. હવે બીજી પૌરાણિક કથા સાંભળીશું. સતયુગમાં વિદર્ભ નગરીમાં સૈજીત નામનો રાજા હતો. તે ઋષિઓની જેમ હતો. તેના રાજ્યમાં સુમિત્ર નામનો એક ખેડૂત રહેતો હતો. તેની પત્ની જયશ્રી અત્યંત પતિવ્રતા હતી. એક વખત વર્ષા ઋતુમાં જ્યારે તેની પત્ની ખેતીના કામમાં વ્યસ્ત હતી ત્યારે તે રજસ્વલા થઈ ગઈ. તેને રજસ્વલા થયાનું ખબર પડી ગયું હતું, છતાં તે ઘરના કામમાં લાગેલી રહી.
થોડા સમય બાદ બંને પતિ પત્ની પોતાની આયુ પૂરી કરીને મૃત્યુ પામ્યા. જયશ્રી આગલા જન્મમાં કૂતરી બની અને સુમિત્રને રજસ્વલા સ્ત્રીના સંપર્કમાં આવવાને કારણે અને તેના હાથનું બનાવેલું ભોજન ખાવાને કારણે બળદની યોની મળી. કારણ કે ઋતુદોષ સિવાય તેમનો બીજો કોઈ અપરાધ ન હતો. આથી બંનેને પોતાના પૂર્વજન્મની બધી વિગતો યાદ હતી. તેઓ કૂતરી અને બળદના રૂપમાં તે જ નગરમાં પોતાના પુત્ર સુચિત્રના ઘરે રહેવા લાગ્યા. ધર્માત્મા સુચિત્ર પોતાના અતિથિઓનું પૂર્ણ સત્કાર કરતો હતો. તેના પિતાના શ્રાદ્ધના દિવસે તેણે ઘરે બ્રાહ્મણોને ભોજન માટે નાના મોટા ભોજન બનાવડાવ્યા. જ્યારે તેની પત્ની કોઈ કામ માટે રસોડામાંથી બહાર ગઈ હતી ત્યારે એક સાપે ખીરના વાસણમાં ઝેર ઓક્યું. કૂતરીના રૂપમાં સુચિત્રની માતા દૂરથી આ બધું જોતી હતી. પુત્રની પત્ની આવતા તેણે પોતાના પુત્રને બ્રહ્મ હત્યાના પાપથી બચાવવા માટે ખીરના વાસણમાં મોઢું નાખ્યું. સુચિત્રની પત્ની ચંદ્રવતીએ જ્યારે કૂતરીનું આવું કરતું જોયું તો તેણે ચૂલામાંથી બળતી લાકડી કાઢીને કૂતરીને મારવા લાગી. બિચારી કૂતરી માર ખાઈને આમ તેમ ભાગવા લાગી. ચોકામાં જે જૂઠું બચતું હતું તે સુચિત્રની પત્ની અવારનવાર કૂતરીને આપી દેતી, પરંતુ તે દિવસે ગુસ્સાને કારણે તેણે તે પણ બહાર ફેંકી દીધું. બધું ખાવાનું અને ખીર ફેંકીને તેણે વાસણ સાફ કરીને ફરીથી ભોજન બનાવી બ્રાહ્મણોને જમાડ્યું. રાત્રે ભૂખથી વ્યાકુળ થઈને કૂતરી બળદના રૂપમાં પોતાના પૂર્વ પતિ પાસે જઈને બોલી, હે સ્વામી, આજે તો હું ભૂખથી મરી રહી છું. આમ પણ મારો પુત્ર મને રોજ ખાવાનું આપે છે, પરંતુ આજે મને કશું મળ્યું નથી. સાપના ઝેરવાળી ખીરના વાસણને બ્રહ્મ હત્યાના ભયથી ન ખવાય તેવું કર્યું હતું. આથી તેની પત્નીએ મને આજે ખૂબ માર માર્યો અને ખાવાનું કશું આપ્યું નહીં. ત્યારે બળદે પણ કહ્યું, તારા પાપોને કારણે આજે હું પણ આ યોનિમાં આવ્યો છું. આજે બોજો ખેંચતા ખેંચતા મારી કમર તૂટી ગઈ છે. આજે હું પણ આખો દિવસ હળમાં જોડાયેલો રહ્યો.
મારા પુત્રએ આજે મને ભોજન પણ ન આપ્યું અને મને ખૂબ માર માર્યો. મને આવું કષ્ટ આપીને તેણે આ શ્રાદ્ધને નિષ્ફળ કરી દીધું. આ બધી વાતો સુચિત્ર સાંભળી રહ્યો હતો. તેણે તે જ સમયે બંનેને પેટ ભરીને ભોજન કરાવ્યું. પછી તેમના દુઃખથી દુઃખી થઈને તે જંગલ તરફ ગયો. જંગલમાં જઈને તેણે ઋષિઓને પૂછ્યું કે મારા માતા પિતા કયા કર્મોને કારણે આ નીચ યોનિઓમાં આવ્યા છે અને હવે તેમને આ યોનિમાંથી મુક્તિ કેવી રીતે મળી શકે? ત્યારે ઋષિઓએ કહ્યું, તું તારા માતા પિતાની મુક્તિ માટે તારી પત્ની સાથે ઋષિ પંચમીનું વ્રત કર અને તેનું ફળ તારા માતા પિતાને દાનમાં આપ. ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમીએ મોઢું શુદ્ધ કરીને સ્નાન કરવું, મધ્યાહને નદીના પવિત્ર જળમાં સ્નાન કરવું, નવા સ્વચ્છ વસ્ત્રો પહેરીને અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવું. આ સાંભળીને સુચિત્ર ઘરે પાછો આવ્યો અને પત્ની સાથે વિધિપૂર્વક પૂજન અને વ્રત કર્યું. તેના પુણ્યથી તેના માતા પિતા બંને પશુ યોનિથી મુક્ત થયા. આથી જે કોઈ સ્ત્રી શ્રદ્ધાપૂર્વક ઋષિ પંચમીનું વ્રત કરે છે તે બધા સાંસારિક સુખોનો ભોગ કરીને વૈકુંઠ લોકમાં જાય છે અને તેને કોઈ પણ પ્રકારના અશુદ્ધિનો દોષ લાગતો નથી. હવે મહર્ષિ વશિષ્ઠની પત્ની માતા અરુંધતીની કથા આપણે સાંભળીશું, કારણ કે આજે ઋષિ પંચમીના શુભ અવસરે સપ્ત ઋષિઓ સાથે માતા અરુંધતીની પૂજા પણ કરવી જોઈએ અને કથાનું શ્રવણ પણ કરવું જોઈએ. કથા અનુસાર બ્રહ્માજીના જમણા અંગમાંથી સ્વયંભૂ મનુનો જન્મ થયો અને તેમના ડાબા ભાગમાંથી શતરૂપા. આ બંનેથી મનુષ્યોની ઉત્પત્તિ થઈ. બંનેને બે પુત્રો પ્રિયવ્રત અને ઉત્તાનપાદ તથા ત્રણ પુત્રીઓ આકુતિ, દેવભૂતિ અને પ્રસૂતિ થઈ. આકુતિનું લગ્ન રુચિ પ્રજાપતિ સાથે અને પ્રસૂતિનું લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયું. દેવભૂતિનું લગ્ન મહર્ષિ કંદર્પ સાથે થયું અને આ બંનેની દસ સંતાનો થઈ. આ દસ સંતાનોમાંથી એક અરુંધતી હતી. એક પુત્ર હતો જેનું નામ કપિલ હતું અને નવ પુત્રીઓ હતી જેમનું નામ કલા, અનસુયા, શ્રદ્ધા, હર્વભુ, ગતિ, ક્રિયા, ખ્યાતિ, અરુંધતી અને શાંતિ હતા. માતા અરુંધતી માતા અનસુયાની નાની બહેન હતી અને પોતાની બહેનની જેમ મહાન સતી હતી. અનસુયાનું લગ્ન મહર્ષિ અત્રિ સાથે થયું.
અને માતા અરુંધતીને મહર્ષિ વશિષ્ઠ સાથે લગ્ન કરવા માટે ઘોર તપ કરવું પડ્યું હતું અને તે તપની પ્રેરણા પણ તેમણે મહર્ષિ વશિષ્ઠ પાસેથી જ મળી હતી. વાસ્તવમાં અરુંધતીજી પૂર્વ જન્મમાં સ્વયં બ્રહ્મદેવની કન્યા સંધ્યા હતી. સંધ્યાએ પોતાના પિતા પાસેથી ઉપદેશ માંગ્યો, જેના પર પરમપિતા બ્રહ્માજીએ તેમને તપ કરવાનો આદેશ આપ્યો. પિતાની આજ્ઞા પામીને સંધ્યા ચંદ્રભાગ પર્વતની નજીક બૃહલોલિત સરોવરના કિનારે પહોંચી ગઈ, પરંતુ તેમને ખબર ન હતી કે તેમણે કોની તપસ્યા કરવી અને તે કેવી રીતે કરવી. હવે તે તે જ ચિંતામાં તે સરોવરની નજીક બેસી ગઈ. તે જ સમયે ભ્રમણ કરતા મહર્ષિ વશિષ્ઠ ત્યાં પહોંચ્યા અને એક કન્યાને આવી ચિંતિત અને પરેશાન બેઠેલી જોઈને તેમણે તેનો પરિચય પૂછ્યો. ત્યારે સંધ્યાએ તેમને પોતાનો પરિચય આપ્યો. મહર્ષિ વશિષ્ઠને જોતા જ સંધ્યાના મનમાં તેમના પ્રત્યે અનુરાગ જાગ્યો, જેને મહર્ષિ વશિષ્ઠે પોતાના તપોબળથી જાણી લીધું. ત્યારે તેમણે દેવી સંધ્યાને કહ્યું, હે દેવી, તું અને હું બંને પરમપિતા બ્રહ્માના સંતાનો છીએ, આથી આપણું લગ્ન શક્ય નથી. પરંતુ જો તું પરમપિતાના કહેવા મુજબ ઘોર તપ કરે તો આગલા જન્મમાં આપણું લગ્ન શક્ય બનશે. આ સાંભળીને સંધ્યાએ કહ્યું, હે મહર્ષિ, પિતાશ્રીના આદેશ મુજબ હું અહીં તપ કરવા આવી હતી, પરંતુ મને ખબર નથી કે મારે કોની તપસ્યા કરવી અને તે કેવી રીતે કરવી. હું તમને જ ગુરુ માનીને તમારી પાસે તેનો ઉપાય પૂછું છું. કૃપા કરીને માર્ગદર્શન આપો. દેવી સંધ્યાની વાત સાંભળીને મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે ભદ્રે, આ સંસારના મૂળ કારણ એવા ભગવાન વિષ્ણુની તપસ્યા કર. તેમની પાસેથી તને મન ચાહ્યું વરદાન મળશે. તપના પ્રથમ છ દિવસ સુધી ભોજન ન કર. માત્ર ત્રીજા અને છઠ્ઠા દિવસે રાત્રે થોડા પાંદડા ખાઈને પાણી પી લેજે. ત્યારબાદ પાણીનો પણ ત્યાગ કરી દે. તારી આવી તપસ્યાથી ભગવાન શ્રી હરિ અવશ્ય પ્રસન્ન થશે. આમ કહીને મહર્ષિ વશિષ્ઠ ત્યાંથી ચાલ્યા ગયા. પછી તેમની કહેલી વિધિથી સંધ્યા ભગવાન નારાયણની ઘોર તપસ્યા કરવા લાગી. તેમણે ચાર યુગો સુધી શ્રી હરિની ઘોર તપસ્યા કરી અને આખરે તેમની કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેમને દર્શન આપ્યા.
તેમને પોતાની સામે જોઈને દેવી સંધ્યા અવાક રહી ગઈ. તે સમયે તેમનામાં એટલી શક્તિ પણ બાકી ન હતી કે તેઓ ઊભા રહીને તેમને પ્રણામ કરી શકે. તેમની આવી ભક્તિ જોઈને નારાયણે તેમને સ્વસ્થ કર્યા અને પૂછ્યું કે તેઓ આવી ઘોર તપસ્યા કયા કારણે કરી રહ્યા હતા. ત્યારે દેવી સંધ્યાએ ભગવાન શ્રી વિષ્ણુ પાસે ત્રણ વરદાન માંગ્યા. પહેલું, કોઈ પણ જીવમાં જન્મ લેતા જ કામની ભાવના ન જાગે. બીજું, જેની હું કામના કરું છું તે જ મને પતિ રૂપે મળે અને મારું પતિવ્રત અખંડ રહે. ત્રીજું, મારા પતિ સિવાય બીજે ક્યાંય મારી સકામ દ્રષ્ટિ ન જાય અને તેમના સિવાય જે કોઈ મને સકામ ભાવથી જુએ તે તત્કાળ નપુંસક થઈ જાય. દેવી સંધ્યાના આવા વચનો સાંભળીને શ્રી હરિએ પ્રસન્ન થઈને કહ્યું, પુત્રી, તે યોગ્ય વરદાન માંગ્યું છે. હું તને વરદાન આપું છું કે આગલા જન્મમાં તારી ઈચ્છા મુજબ તને પતિ પ્રાપ્ત થશે અને તમે બંને કલ્પના અંત સુધી જીવિત રહેશો. જો કોઈ અન્ય પુરુષ તારા પર કામ દ્રષ્ટિ નાખશે તો તે તત્કાળ નપુંસક થઈ જશે. આજથી કોઈ પણ જીવમાં જન્મ લેતા જ તરત જ કામ ભાવના જાગશે નહીં. મનુષ્યની ચાર અવસ્થાઓ બાલ્ય, કૌમાર્ય, યૌવન અને વૃદ્ધાવસ્થામાંથી બીજી ત્રણમાં કામ ભાવના જાગી શકશે, પરંતુ બાલ્યાવસ્થામાં ક્યારેય નહીં. આમ કહીને શ્રી હરિએ પોતાના ચરણોથી સંધ્યાને સ્પર્શ કરી, જેથી તે યજ્ઞના રૂપમાં બદલાઈ ગઈ અને અદૃશ્ય થઈ ગઈ. ત્યારબાદ શ્રી હરિ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. ભગવાન વિષ્ણુની કૃપાથી અદૃશ્ય થઈને દેવી સંધ્યા મહર્ષિ મેઘતિથિના યજ્ઞમાં ગઈ અને ત્યાં મહર્ષિ વશિષ્ઠને પતિ રૂપે પામવાની કામના સાથે તેમણે યજ્ઞકુંડમાં પોતાનું શરીર સમર્પિત કર્યું. તે અગ્નિમાં ભસ્મ થયા બાદ ઉત્પન્ન થયેલી તેમની પવિત્ર ઉર્જાને સ્વયં સૂર્યદેવે બે ભાગમાં વહેંચીને સૃષ્ટિના કલ્યાણ માટે પોતાના રથ પર સ્થાપિત કરી. આ જ બે ભાગ પ્રાતઃકાળ અને સંધ્યાકાળ તરીકે ઓળખાય છે. આગલા જન્મમાં તે જ સંધ્યા મહર્ષિ કંદર્મની પુત્રી તરીકે જન્મી. તેનું નામ અરુંધતી રાખવામાં આવ્યું. જ્યારે તે પાંચ વર્ષની થઈ ત્યારે સ્વયં બ્રહ્મદેવે કંદર્મને આદેશ આપ્યો કે આ કન્યાને યોગ્ય શિક્ષણ માટે માતા સાવિત્રી અને માતા બહુલા પાસે મોકલી દો.
આજ્ઞા મુજબ મહર્ષિ માતા સાવિત્રી અને બહુલાને મળીને તેમની કન્યા સોંપી દીધી. તેમની દેખરેખમાં દેવી અરુંધતીએ સોળ વર્ષની ઉંમરે પ્રવેશ કર્યો અને તેમની જેમ સર્વગુણ સંપન્ન બની ગઈ. એક દિવસ તે માનસ પર્વત પર ભ્રમણ કરી રહી હતી. ત્યાં તેમણે મહર્ષિ વશિષ્ઠને જોયા. તેમને જોતા જ તેમને પોતાના પૂર્વજન્મની વાત યાદ આવી અને તેમણે મનમાં જ મહર્ષિ વશિષ્ઠને પોતાના પતિ માની લીધા. જ્યારે માતા સાવિત્રીને આ વાતની જાણ થઈ તો તેમણે અરુંધતીને પુનઃ મહર્ષિ કંદર્પને સોંપી દીધી અને તેમનું લગ્ન મહર્ષિ વશિષ્ઠ સાથે કરવાનું સૂચન આપ્યું. પછી તેમનું લગ્ન મહર્ષિ વશિષ્ઠ સાથે થઈ ગયું અને તેઓ બંને સુખપૂર્વક પોતાના આશ્રમમાં રહેવા લાગ્યા. આ બંનેનું સ્થાન સપ્તઋષિ તારા મંડળમાં ગણવામાં આવે છે. એક વખત મહર્ષિ વશિષ્ઠ અન્ય સપ્ત ઋષિઓ સાથે બાર વર્ષની ઘોર તપસ્યા માટે ગયા. તે સમયે અરુંધતી એકલા આશ્રમમાં રહ્યા. દેવયોગથી સપ્ત ઋષિઓના જતા જ ભયંકર અકાળ પડ્યો. સાત દિવસ સુધી દેવી અરુંધતીના મોઢામાં અન્નનો એક દાણો પણ ગયો નહીં. ત્યારે તેમણે આ દરમિયાન ફક્ત વાયુનું સેવન કરીને ભગવાન શિવની આરાધના શરૂ કરી, જેથી તેમનો અંત થાય. ત્યારે તેમની પરીક્ષા લેવા માટે એકવીસમા દિવસે સ્વયં મહાદેવ વૃદ્ધના રૂપમાં તેમના આશ્રમમાં આવ્યા અને તેમણે દેવી અરુંધતી પાસે ખાવાનું કંઈક માંગ્યું. ત્યારે દેવી અરુંધતીએ ક્ષમા યાચના કરતા મહાદેવને કહ્યું કે પ્રભુ, મારી પાસે ખાવાનું કશું નથી. ત્યારે મહાદેવે તેમને થોડા બદરીના બીજ આપ્યા અને તેને રાંધવા કહ્યું. અરુંધતી તેને રાંધવા બેઠા. સમય કાપવા માટે તેમણે વૃદ્ધરૂપી ભગવાન શંકર સાથે ધર્મ કર્મની વાતો શરૂ કરી. ભગવાન શંકરની માયાને કારણે જ્યાં સુધી અરુંધતીએ બદરીના બીજ રાંધ્યા ત્યાં સુધી બાર વર્ષ વીતી ગયા અને તેમની કૃપાથી અકાળ પણ સમાપ્ત થઈ ગયો. પરંતુ અરુંધતીને એવું લાગ્યું કે થોડો જ સમય વીત્યો હોય. તે જ સમયે સપ્ત ઋષિઓ પોતાની ઘોર તપસ્યા પૂર્ણ કરીને ત્યાં આવ્યા. તેમને જોઈને અરુંધતી આશ્ચર્યથી બોલ્યા, તમે બધા તો બાર વર્ષ માટે ગયા હતા, તો આટલી ઝડપથી કેવી રીતે આવી ગયા? ત્યારે મહર્ષિ વશિષ્ઠે આશ્ચર્યચકિત થઈને કહ્યું, કે અમે બધા બાર વર્ષ બાદ જ પાછા આવી રહ્યા છીએ. ત્યારબાદ સાતેય મહાન ઋષિઓએ ચર્ચા શરૂ કરી. તેમની સાતમાંથી કોની તપસ્યા સૌથી ઉત્તમ હતી? જ્યારે કોઈ નિર્ણય થયો નહીં ત્યારે દેવી અરુંધતીએ વૃદ્ધ રૂપી મહાદેવને આનો નિર્ણય કરવા કહ્યું. મહાદેવે દેવી અરુંધતીની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને દર્શન આપ્યા અને કહ્યું, તમે સાત ઋષિઓની સંયુક્ત તપસ્યા કરતા પણ વધુ કઠોર વ્રત દેવી અરુંધતીનું છે. મેં જે જ્ઞાન અરુંધતીને આપ્યું છે તે તમે બધા ઋષિઓ તેમની પાસેથી પ્રાપ્ત કરો અને જગતમાં તેનો પ્રચાર કરો. આમ કહીને મહાદેવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે બધા સપ્ત ઋષિઓ દેવી અરુંધતીના તેજ સમક્ષ નતમસ્તક થયા અને તેમની પાસેથી તે જ્ઞાન પ્રાપ્ત કર્યું જે દેવી અરુંધતીએ બાર વર્ષમાં મહાદેવ પાસેથી મેળવ્યું હતું. તે જ જ્ઞાન આગળ જતા વેદ અને પુરાણની કથાઓના રૂપમાં પ્રસિદ્ધ થયું, જેનો વિસ્તાર જગતમાં સપ્ત ઋષિઓએ કર્યો. માતા અરુંધતી સાથે વાતચીત કરતા મહર્ષિ વશિષ્ઠે રાજ્ઞી વિશ્વામિત્રને બ્રહ્મ ઋષિ વિશ્વામિત્ર કહીને સંબોધ્યા હતા. સપ્ત ઋષિ તારામંડળ વિશે આપણા વેદ પુરાણોમાં હજારો વર્ષો પહેલા લખાયું હતું અને આજે આધુનિક વૈજ્ઞાનિકો પણ માને છે કે આપણા તારામંડળમાં બે યુગલ તારા છે જે એકબીજાની પરિક્રમા કરે છે. તે મહર્ષિ વશિષ્ઠ અને માતા અરુંધતી જ છે અને આજે પણ વૈજ્ઞાનિકો આ યુગલ તારાઓને અરુંધતી અને વશિષ્ઠના નામથી જ ઓળખે છે. હવે આપણે આ કથાને વિરામ આપીએ છીએ. તો પ્રેમથી બોલો, સપ્ત ઋષિઓની જય, માતા અરુંધતીની જય.